નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. એફડીઆઇ મુદ્દે યુપીએને રાહત, સંસદમાં મળી બહુમતી. મોદી વડાપ્રધાન બનવા સક્ષમ પણ ઉમેદવાર નહીં, બોલ્યા સુષ્મા સ્વરાજ. ભાજપમાં જોડાતા જ નરહરી અમીનની બદલાઈ ભાષા. વેંકૈયા નાયડુએ સાંસદોને બેવકૂફ કહેતા વક્ર વિવાદ. ગુજરાતમાં નાના મોટા નેતાઓની ફોજ, ઠેર ઠેર સભા અને સરઘસો. દુબઈમાં યોજાશે અરબ પ્લાસ્ટ એક્સપો. જોઈએ સમાચાર વિસ્તૃતમાં.
શુરવીર છે ગુજરાત, સદા સિદ્ધ ગુજરાત. દસ વર્ષની દુર્દશાનો માંગે છે હિસાબ. દિશા બદલીએ, દશા બદલીએ. અધૂરા સપના પોકળ વાતોથી મૂંઝાતી ગુર્જરમાં.
દસ વર્ષની દુર્દશાનો માંગે છે હિસાબ.
દિશા બદલીએ, દશા બદલીએ, દિશા બદલીએ, દશા બદલીએ. ધન્ય ધરા ગુજરાત, ધન્ય
ગુજરાત કોંગ્રેસ.
હું હવે ઓગણીસ વર્ષની થઈ ગઈ છું અને હું જવાની છું વોટ કરવા માટે. આપ સૌ પણ જજો.
અપીલ કરવા માંગુ છું કે પાંચ વર્ષે આજે વોટિંગ કરવાનો આપણને મોકો મળ્યો છે, એ કોઈ પણ સંજોગમાં ચૂકવો ના જોઈએ.
આપણા હાથમાં ફક્ત એક જ વસ્તુ છે અને એ છે વોટિંગ. તમે ચોક્કસ વોટિંગ કરો, તમારી આજુબાજુમાં જે છે એમને પણ પ્રેરિત કરો અને આપણો આ હક કોઈ પણ સંજોગમાં ગુમાવવો ના જોઈએ એવી મારી તમને સૌને હાર્દિક અપીલ છે અને આશા છે કે તમે સૌ વોટિંગ ચોક્કસ કરશો.
સીધા વિદેશી રોકાણ મુદ્દે કેન્દ્ર સરકાર ઉપર દેશભરમાં ખૂબ રોષ ઠલવાયો અને આખરે ગઈકાલે લોકસભામાં સરકાર જરૂરિયાત કરતાં પણ વધારે મત મેળવી પોતાનો રસ્તો સાફ કરી લીધો છે. તો રાજ્યસભામાં પણ મતદાનને લઈને ગઈકાલે ખેંચતાણનો દોર ચાલ્યો અને આખરે બહુજન સમાજવાદી પાર્ટીએ સરકારની તરફેણમાં મતદાન કરી સરકારને વિજયી બનાવી છે. આટલા હુઆપો બાદ હવે એફડીઆઇ માટેનો માર્ગ એકદમ સાફ થઈ ગયો છે. બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી બાદ પીએમ ઇન વેઇટિંગ માટે નેતાઓ વચ્ચે ખેંચતાણનો દોર ચાલી રહ્યો છે. રોજ જુદા જુદા નામો ચર્ચાઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ભાજપના પીએમ તરીકે પ્રોજેક્ટ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુષ્મા સ્વરાજે ગઈકાલે પોતાનું નિવેદન ફેરવી તોડી એવું કહ્યું છે કે નરેન્દ્ર મોદી પીએમ બનવા માટે સક્ષમ છે, પરંતુ તેઓ પીએમ પદના ઉમેદવાર છે તેવું તેમણે ક્યારેય કહ્યું જ નથી.
लेकिन हम लोग पूरी तरह से निश्चिंत हैं और गुजरात की जनता भी पूरी तरह से निश्चिंत है, हैट्रिक बनेगी ही बनेगी। ठीक कह रहे हैं, ये अति आत्मविश्वास नहीं, ये एक सत्य का उजागरण है। जो कुछ वो घूमकर देख रहे हैं, मैं तो इस चुनाव में आज पहली बार आई हूँ, लेकिन जो पच्चीस तारीख वाला एक चुनाव प्रचार का दौर हुआ था, उसमें जाकर के जो दिल्ली में मुझे लोगों ने बताया और देखा, उसके आधार पर मैं ये कह सकती हूँ कि ये सत्य का उजागरण है, ये अति आत्मविश्वास नहीं है। देखिए, उम्मीदवार के पर प्रतिक्रिया नहीं दी जाती, उम्मीदवार पर जीता जाता है, इसलिए प्रतिद्वंदी पर प्रतिक्रिया देने की जरूरत नहीं, वो तो जनता प्रतिक्रिया दे देगी वोट दे करके। इसलिए उम्मीदवार से, प्रतिद्वंदी से केवल जीता जाता है, उसके बारे में प्रतिक्रिया नहीं दी जाती। कि हमारे यहाँ कोई लाइन नहीं होती, जहाँ तक प्रधानमंत्री पद की बात है उसकी कोई लाइन नहीं होती, लेकिन सक्षम है नरेंद्र मोदी उस पद के लिए, इसमें कोई दो राय नहीं है। काबिल हैं, योग्य हैं, इसमें कोई दो राय नहीं है।
તો બીજી તરફ દિગ્વિજયસિંહે સુષ્મા સ્વરાજને પીએમ બનવા માટે ફિટ જાહેર કરીને બળતામાં ઘી હોમ્યું છે. સુષ્મા સ્વરાજ વાજપેયી જેવો મૃદુ ચહેરો ધરાવે છે, તેથી ભાજપે તેમને જ પીએમ પદના ઉમેદવાર બનાવવા જોઈએ તેવું પણ દિગ્વિજયસિંહે કહ્યું છે. એક સમયે ભાજપને બાળનાર એવા કોંગ્રેસના સિનિયર નેતા નરહરી અમીને ભાજપનો ભગવો ખેસ ધારણ કરી કોંગ્રેસ સામે પ્રહારોની શરૂઆત પહેલા હિન્દી શબ્દોથી કરી અને ત્યારબાદ ગુજરાતીમાં બોલ્યા અને વળી પાછા હિન્દીમાં. આમ ત્રણથી ચાર વખત હિન્દી ગુજરાતીમાં ભાષણ કર્યું એટલે એ જોતા ટીખળખોરોએ ટીકડી કરી છે કે પક્ષની જેમ તેમની ભાષા પણ બદલાઈ ગઈ છે.
આદરણીય સન્માનિત નરેન્દ્રભાઈ મોદી, મુરબ્બી શ્રી સુરેન્દ્ર કાકા, ભાઈ શ્રી અમિતભાઈ શાહ, ભાઈ શ્રી કૌશિકભાઈ, મારી સાથે જોડાયેલા વર્ષોથી ગુજરાતના જાહેર જીવનમાં જુદા જુદા ક્ષેત્રોમાં જેમણે મહત્વનું યોગદાન આપ્યું છે એવા મારા સાથીઓ અને સમગ્ર ગુજરાતમાંથી પધારેલા કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ, મારા શુભેચ્છકો અને વર્ષોથી મારા જાહેર જીવનમાં મારી સાથે અડીખમ રહેનારા ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, इक्कीस साल से कांग्रेस का एक कार्यकर्ता की हैसियत से कांग्रेस पक्ष में रात दिन तन मन धन से तीन सौ पैंसठ दिन कांग्रेस का संगठन को मजबूत करने का काम मैं इक्कीस साल से करते आया था।
ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પણ વડાપ્રધાન પદના દાવેદાર થયા ત્યારથી ગુજરાતમાં તેઓ ગુજરાતી અને હિન્દીમાં ભાષણો કરતા થયા છે. આમ તો તેઓ ગુજરાત બહાર દિલ્હીમાં હોય ત્યારે જ પત્રકારો સાથે ભાષણમાં હિન્દી ભાષાનો પ્રયોગ કરે છે, એટલે અહીં નરહરી અમીને પણ હિન્દી ગુજરાતીમાં વારંવાર પ્રવચન કર્યું હતું. એમ પણ મનાઈ રહ્યું છે કે આવનારા દિવસોમાં નરહરી અમીન રાષ્ટ્રીય કક્ષાએ સ્થાન પામશે કે શું? ભાજપના વરિષ્ઠ નેતા વેંકૈયા નાયડુએ સંસદમાં કોંગ્રેસના સાંસદ પ્રભા ઠાકુર સામે કરેલી ટિપ્પણી મામલે માફી માંગવી પડી છે. નાયડુ જ્યારે રાજ્યસભામાં એફડીઆઇ અંગે ચાલી રહેલી ચર્ચા દરમિયાન બોલી રહ્યા હતા ત્યારે પ્રભા ઠાકુરે ટિપ્પણી કરી હતી. જો કે નાયડુએ ગુસ્સે થઈને સાંસદ પ્રભા ઠાકુરને બેવકૂફ કહીને ઉતારી પડ્યા હતા. પોતાની સામે કરાયેલી અયોગ્ય ટિપ્પણીથી પ્રભા ઠાકુર વ્યથિત થઈ રડી પડ્યા હતા. બીજી તરફ નાયડુએ કોંગ્રેસના સાંસદ સામે કરેલી ટિપ્પણીના કારણે રાજ્યસભામાં પણ ભારે હંગામો થયો હતો અને તેને મુલતવી રાખવી પડી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે હવે ભાજપ, કોંગ્રેસ સહિતના પક્ષો નાના મોટા નેતાઓની ફોજ ગુજરાતમાં ઉતારી ચૂંટણી સભાઓ ગજવી રહ્યા છે. હાલ ગુજરાતનો માહોલ કેન્દ્ર અને રાજ્ય સરકારો પર આક્ષેપો પ્રતિ આક્ષેપો ભરેલો છે. બીજી તરફ હજી પણ પક્ષ પલટાની સ્થિતિ જારી છે, તો રાજકીય પક્ષો રેલી અને સરઘસ સ્વરૂપે પોતે પાંચ વર્ષ સુધી કરેલા કાર્યોના તાદ્રશ્ય લઈ પ્રજાની વચ્ચે જઈ મતની માંગણી કરી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે ચૂંટણી સભાઓ અને સરઘસો વચ્ચે પણ પ્રજા કોને ઉગારશે અને કોને ઘર ભેગા કરશે. સમગ્ર વિશ્વના પ્લાસ્ટિક અને પેટ્રોકેમિકલ્સ પ્રોડક્ટ્સના ઉત્પાદનોને એક છત તળે લાવવા દુબઈ ખાતે અરબ પ્લાસ્ટ બે હજાર તેરનું ભવ્ય આયોજન સાતથી દસ જાન્યુઆરી દરમિયાન થશે. અરબ પ્લાસ્ટ બે હજાર તેરમાં નવસોથી વધુ પ્રદર્શનકર્તાઓ પ્લાસ્ટિકની વિશાળ શ્રેણીઓનું પ્રદર્શન કરનાર છે. એકસો દસ દેશોના છવ્વીસ હજારથી વધુ અગ્રણી ઉત્પાદકો અરબ પ્લાસ્ટમાં ભાગ લેશે.
मकसद है कि जितने लोग भाग लेंगे उन उनका एक्सपोर्ट पोटेंशियल जो है बढ़ जाएगा। वो इस, इस क्योंकि ऐसा प्लेटफॉर्म उनको कहीं नहीं मिलेगा जहां अट्ठाईस हज़ार वैल्यूएबल कस्टमर आके आपसे माल खरीदते हैं, या मशीन खरीदते हैं या रॉ मटेरियल खरीदते हैं। सो ऐसे ऐसे जब ऑर्डर दी जाते तो दो तीन साल तक कोई एक एक ऑर्डर की सर्विस होती रहती है।
ये एग्जीबिशन कहाँ हो रहा है और कितने लोग ने अभी तक पार्टिसिपेट किया?
ये दुबई में हो रहा है सात जनवरी से लेकर दस जनवरी तक और इसमें साढ़े नौ सौ एग्जीबिटर है और जो कि तैंतालीस कंट्री से आ रहे हैं।
कहाँ होने वाला है?
ये दुबई में होगा जी, Dubai Dubai world trade centre में।
इंडिया में ऐसा एग्जीबिशन आपने किया?
आ, इंडिया में हमने प्लान किया है दो हज़ार चौदह में चेन्नई में। धीरे धीरे ये इंडिया वाला शो ट्रांसपोर्ट होता रहेगा, कभी चेन्नई में, कभी अहमदाबाद में, कभी बॉम्बे में, कभी दिल्ली में और कभी कलकत्ता में।
આ પ્લાસ્ટ એક્સપોમાં કેન્દ્ર સરકારના વાણિજ્ય વિભાગનો પણ સક્રિય સહયોગ રહેશે. ભારત દુબઈમાં મુખ્ય વ્યાપારિક કેન્દ્ર પણ ખુલ્લા મૂકવામાં આવશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.